નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે બનાવીશું બટેકા અને વટાણાનું રસાવાળું શાક. તેના માટે મેં 300 ગ્રામ જેટલા બટેકા લીધા છે અને એને રફલી મોટા મોટા જ કટ કર્યા છે અને છોલી અને સારી રીતે ધોઈ અને આપણે પાણીમાં રાખ્યા છે, જેથી કાળા ના પડી જાય અને મોટા જ કટ કરીને રાખવાના છે. અને વટાણાને પણ મેં સારી રીતે ધોઈ લીધા છે. વટાણાને પણ આપણે 200 ગ્રામ જેટલા વટાણા લીધા છે. તો આપણે એક ગ્રેવી બનાવીશું, મસાલો બનાવીશું, તેના માટે એક મિક્સર લઈશું. મિત્રો, મિક્સર જારમાં આપણે થોડું આદું એક ટુકડો મીડિયમ સાઇઝનો નાખી દઈશું, બે બે મરચાં આપણે લીલા નાખી દઈશું અને કોથમીર આપણે એડ કરી દઈશું. અને એમાં ફુદીનાના પાન આપણા સૂકવેલા છે, એને આપણે એમાં એડ કરી દઈશું. અને આપણે મીડિયમ સાઇઝની આંબલી લીધી છે, એને આપણે આની અંદર એડ કરી અને થોડું પાણી રેડી અને મિક્સરમાં ગ્રાઇન્ડ. મિત્રો, આપણે લીલા ધાણા, મરચાં અને આદુની પેસ્ટ બનાવી અને રેડી કરી દીધી છે. હવે આપણે વઘારવાની શરૂઆત કરીશું. મિત્રો, આપણે કુકરમાં શાક બનાવીશું, તો આપણે થોડું તેલ લઈ લઈશું. સરસિયું લીધું છે આપણે, એટલે સરસિયાને થોડું કાચું એને કચાશ નીકળે ત્યાં સુધી આપણે ધીમા તાપે થોડું ગરમ થવા દઈશું. મિત્રો, આપણું સરસિયું ગરમ થઈ ગયું છે. આપણે એમાં જીરું એડ કરી દઈશું. ત્યારબાદ આપણે ઝીણું સમારેલું લસણ એડ કરી દઈશું. અને એમાં સમારેલી એક મીડિયમ સાઈઝની ડુંગળી એડ કરી દઈશું. ત્યારબાદ આપણે મિક્સરમાં જે ચટણી રેડી કરી છે, લીલો મસાલો, મરચાં, આદુ અને ફુદીનો નાખીને એને એડ કરીશું. થોડું આપણે લીમડાના પાન એડ કરી દઈશું. હવે આપણે પીસેલી ચટણી એડ કરી દઈશું. મસાલાને આપણે હવે આપણે એમાં પલાળેલા વટાણા એડ કરી દઈશું. ત્યારબાદ ટેસ્ટ મુજબ આપણે મીઠું એડ કરી દઈશું. ત્યારબાદ આપણે હળદર એડ કરીશું. આપણે મીડિયમ તીખું મરચું એડ કરીશું. શાકને આપણે ચલાવીશું. હવે આપણે કટ કરેલા ટામેટા બટેકા એડ કરી દઈશું. બટેકાને આપણે ધોઈ અને મોટા મોટા જ કટ કરીને રાખ્યા છે. કુકરમાં આપણે સીટી વગાડીશું એટલે બટાકા સરસ રીતે કૂક થઈ જશે. શાકમાં પાણી રેડી દઈશું. બટેકાને અને વટાણાની સારી રીતે મરચાંને જે રેગ્યુલર મસાલા નાખ્યા છે એની સાથે સારી રીતે મિક્સ કરી દીધા છે. હવે આપણે એમાં મીડિયમ આપણા બટાકા ગળે એટલું પાણી એડ કરી દઈશું. ઉપરથી આપણે મીડિયમ સાઇઝનું કાપેલું ટામેટું એડ કરી દઈશું. હવે આપણે 2થી 3 સીટી આપણે આવવા દઈશું, ત્યારબાદ શાકને ચેક કરી લઈશું. મિત્રો, ત્રણેક સીટી થઈ ગઈ છે. શાકને આપણે ચેક કરી લઈશું. તો મિત્રો, આપણું શાક કમ્પ્લીટ બની અને રેડી થઈ ગયું છે અને આપણે સર્વિંગ બાઉલમાં લઈ અને સર્વ કરી દઈશું. તો મિત્રો, રેડી છે આપણું વટાણા અને બટેકાનું રસાવાળું શાક. આપણે ઉપરથી કોથમીર નાખી અને સર્વ કરી લઈશું. તો મિત્રો, મારો આ વીડિયો અહીંયા પૂરો થાય છે. જો મારો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને તમારી ચેનલ Desi Spoonને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટમાં જરૂરથી લખો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. ફરી મળીએ મિત્રો એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી આવજો. Thank you.